પાણી માટે સ્થાનિકોના વલખા. આ દ્રશ્ય માત્ર ઉનાળા પૂરતું સીમિત નથી, પણ સાંતલપુર વિસ્તારમાં આજે કેટલાક ગામ એવા છે જ્યાં રોજબરોજની આવી સ્થિતિ સર્જાય છે. મહિલાઓ પાણીનું ટેન્કર ગામમાં આવે એટલે તરત જ બેડા લઈને હાજર થઈ જાય છે અને ટેન્કરનું પાણી માત્ર 5 જ મિનિટમાં ખલાસ થઈ જાય છે.
પાણી માટેના જે સંઘર્ષ છે એ અહીંની પ્રજાને, અહીંના વિસ્તારને ચાલુ જ છે. લોકોને પોતાના સ્વરોજગાર માટે કામે જવું કે પાણી ભરવું, લોકો સવારના 9 વાગ્યાથી કરીને સાંજ રાતના 9-10 વાગ્યા સુધી ટેન્કરની રાહ જોઈને બેઠા હોય છે, ક્યારે પાણી આવે ક્યારે પાણી ભરીએ. પરંતુ તેમ છતાં આજે પાણીની પરિસ્થિતિ જેસે તે છે.
સાંતલપુરમાં વર્ષોથી સ્થાનિકો પાણીની સમસ્યા સહન કરી રહ્યા છે. ક્યારેક તો પાણી માટે યુદ્ધ જેવી સ્થિતિ પણ સર્જાય છે. અહીંની મહિલાઓએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો.
લેવા હોય ત્યારે એ બધા કે અમે વોટ જો, અમે પાણી દેશું. પાણીનું પાવરું પણ નથી આવતું. અત્યારે આસર પાસર જ્યાં ટાંકા ભર્યા હશે અને આ પાસે તો કોઈ દી પાણી આવતું જ નથી.
પાણીની બહુ તકલીફ છે, બરોબર? પેટ પીવા મળતું નથી, બાળક માંદા થઈ જાય, કાયમ દવાખાને જવાનું, પૈસા જ કાઢવાના અમારે. તળાવમાં રગડો હે એકલો અને ઢોરા મરી રહ્યા હે.
કેટલા દિવસે પાણી આવે?
પાણી તો 12 મહિના છે, ઘરે તો આવ્યું જ નથી.
12 મહિનાથી.
અને 500 રૂપિયા દઈને ટંકર મંગાવી.
તો વળી ગામની પરિસ્થિતિ અને પાણીની વિકટ સમસ્યા વિશે અધિકારીઓને પૂછતા તેમણે કંઈક આમ જવાબ આપ્યો.
આવતું જ નથી. અમુક જગ્યાએ કંઈક ટેન્કરથી આપવામાં આવે છે, ક્યારેક જરૂર પડે તો બીજે કોઈ સોર્સ કંઈ ઉત્પન્ન કરે છે. અને તંત્ર પાસે અત્યારે પાણી પુરવઠા દ્વારા એક રાણકપુરથી આપણી લાઈન આવે છે, પાણી પુરવઠા વિભાગ દ્વારા એ સંચાલન થાય છે એનું. પણ પૂરતો સોર્સ ના હોવાના હિસાબે આ લોકોનું કહેવાનું એમ થાય કે અમે પાણી પૂરું પાડી શકતા નથી, બરાબર.
વર્ષોથી પાણી માટે વલખા મારી રહેલા ગ્રામજનોની માંગ છે કે તેમની સમસ્યાનો ઝડપીમાં ઝડપી ઉકેલ આવે, નહીતર તે દિવસ દૂર નથી જ્યારે પાણી માટે તેમને ગામ અને સ્થળ છોડવાનો વારો આવશે. Hasamukh Dodiya, VTV, Patan.